આજકાલ તમે સોશિયલ મીડિયા ઉપર GenZ, મિલેનિયલ્સ અને બેબી બૂમર જેવા શબ્દો સાંભળ્યા હશે, પરંતુ બહુ ઓછા લોકો તેના વિશે જાણે છે. વાસ્તવમાં વિવિધ પેઢીઓના નામ જે લોકોના જન્મના વર્ષના આધારે વહેંચેલા છે. આ પેઢીઓમાં સામાન્ય રીતે 20થી 25 વર્ષનો સમયગાળો હોય છે. દર 20થી 25 વર્ષના સમયગાળામાં જન્મેલી પેઢીઓનું નામ તે સમયના સંજોગો પ્રમાણે રાખવામાં આવે છે. આવી સ્થિતિમાં ચલો જાણીએ કે તમે કઈ પેઢીના છો અને તમારું પેઢીનું નામ આ શા માટે રાખવામાં આવ્યું છે અમારા એક્સપ્લેનરના આજના એપિસોડમાં. ત્યારે જ તાજેતરમાં જનરેશન બીટાને લઈને એક ન્યૂઝ આવ્યા હતા, તેના વિશે પણ જાણીશું. સમયની સાથે નવી પેઢીઓ દુનિયામાં આવતી રહે છે અને આ પેઢીને ઓળખવા માટે તેમને અલગ અલગ નામ આપવામાં આવે છે. આમાંથી તેમના વિશે વાત કરવા અને સમજવામાં સરળતા રહે છે. જેમ કે GenZ અને આલ્ફા જનરેશન વિશે તમે હાલમાં જ સોશિયલ મીડિયામાં ઘણી બધી વસ્તુ સાંભળી હશે. તો સૌથી પહેલા વાત કરીએ 1883 થી 1900ની વચ્ચે જન્મેલા લોકોને, તો આ લોકોને લોસ્ટ જનરેશન કહેવામાં આવે છે. આ એ પેઢી છે જેને પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન ઉછેરી હતી. આ લોકોએ યુદ્ધને કારણે તેમના જીવનનો નોંધપાત્ર ભાગ ગુમાવ્યો. યુદ્ધની વિનાશક ઘટનાઓ તેમના જીવનમાં ખૂબ જ અસર થઈ હતી. જો કે આ પેઢીએ સાહિત્ય અને કલામાં નોંધપાત્ર યોગદાન આપ્યું. ત્યાર પછીની જનરેશન છે ગ્રેટેસ્ટ જનરેશન, જે 1901થી 1927ની વચ્ચે જન્મેલા લોકોને મહાન પેઢી એટલે કે ગ્રેટેસ્ટ જનરેશન તરીકે ઓળખવામાં આવે છે. તેઓ આ નામથી ઓળખાય છે કારણ કે આ સમયગાળા દરમિયાન જન્મેલા બાળકોએ જીવનમાં ઘણા સંઘર્ષો જોયા હતા. ખતરનાક યુદ્ધ, રોગ અને ગરીબી સહિતની ઘણી સમસ્યાઓનો આ પેઢીએ સામનો કર્યો છે. આ પછીની જનરેશન છે સાયલેન્ટ જનરેશન. આ જનરેશનનો યુગ હતો 1928થી 1945 વચ્ચેનો. આ વર્ષોમાં જન્મેલા લોકોનો સમયગાળો કહેવામાં આવે છે અને તેને સાયલેન્ટ જનરેશન કહેવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન જન્મેલા લોકોએ વિશ્વયુદ્ધ અને ગુલામીનો યુગ જોયો. આ સમય દરમિયાન લોકો અન્યાયને ચૂપચાપ સહન કરતા હતા અને તેમની સામે બોલતા ડરતા હતા, જેથી તેને સાયલેન્ટ જનરેશન કહેવામાં આવે છે. ત્યારે હવે પછી આવે છે બેબી બૂમર જનરેશન. 1946 અને 1964ની વચ્ચે જન્મેલા લોકોને બેબી બૂમર જનરેશન કહેવામાં આવે છે.
તેને આ કેટેગરીમાં મૂકવામાં આવી હતી કારણ કે આ સમયગાળા દરમિયાન જીવનને બદલી નાખતી ઘણી તકનીકો રજૂ કરવામાં આવી હતી. આ પેઢીના લોકો તેમનું આખું જીવન ટેકનોલોજીના યુગમાં કેવી રીતે કાર્ય કરવું તે શીખવામાં વિતાવ્યું. તેમણે તેમના સમયમાં આધુનિક વિકાસ પણ જોયો હતો. ત્યાર પછીની જનરેશન છે જનરેશન એક્સ. 1965 અને 1980ની વચ્ચે જન્મેલા લોકોને જનરેશન એક્સ કહેવામાં આવે છે. જનરેશન એક્સ પણ બેબી બૂમર્સ જેવી ટેકનોલોજી માટે નવી હતી. જો કે આ પેઢીએ આધુનિક યુગની શરૂઆત પણ માનવામાં આવે છે. આ પેઢી એવી માનવામાં આવે છે જેને હિપ્પી સંસ્કૃતિ, સિનેમા, કલા, સંગીત, નવા રોક એન્ડ રોલ આપ્યો હતો. આજના સમયમાં આ પેઢી વૃદ્ધો અને યુવાનોના વચ્ચેના સેતુ તરીકે કામ કરે છે. ત્યારે હવે વાત કરીએ 1981 થી 1996ની વચ્ચે જન્મેલા લોકો એટલે કે મિલેનિયલ્સ વિશે, જેના વિશે તમે અવારનવાર સોશિયલ મીડિયા ઉપર ઘણી પોસ્ટ વાંચી જ હશે. આ એ પેઢી છે જેને જીવનમાં સૌથી વધુ ફેરફારો જોયા અને શીખ્યા છે. આ પેઢીના લોકો માત્ર જૂના જમાનાના લોકોની જેમ જ તેમનું જીવન જીવતા નથી, પરંતુ બદલતી ટેકનોલોજી સાથે પોતાની જાતને પણ તેઓ બદલી રહ્યા છે. હવે સૌથી વધારે ચર્ચામાં રહેતી જનરેશન એટલે કે જનરેશન ઝેડ, જેને GenZ તરીકે પણ ઓળખવામાં આવે છે. 1997થી 1912ની વચ્ચે જન્મેલી જનરેશનને જનરેશન ઝેડ અને ટૂંકમાં GenZ પણ કહેવામાં આવે છે. આ પેઢીના લોકો સોશિયલ મીડિયાની શરૂઆત કરી. આ સમયગાળામાં જન્મેલા લોકોએ ટ્રોલ, સાયબર ક્રાઇમ જેવી બાબતોનો પણ સામનો કર્યો. આ પેઢીના આગમન પછી જ ટ્રેન્ડિંગ વાઇબ્સ અને ઘણી બધી બાબતો વિશિષ્ટ રીતે ફેમસ થઈ હતી. હવે વાત કરીએ જનરેશન આલ્ફા વિશે. 2013થી 2025 સુધી જન્મેલા લોકોને જનરેશન આલ્ફા કહેવામાં આવે છે. આ પેઢીમાં જન્મેલા બાળકો ખૂબ જ તીક્ષ્ણ અને મલ્ટીટાસ્કિંગ સાથે તેમનું જીવન જીવે છે. આ પેઢીના બાળકો ઇન્ટરનેટ, સેલફોન, ટેબ્લેટ અને સોશિયલ મીડિયા સાથે મોટા થઈ રહ્યા છે. આ પેઢીને સમગ્ર વિશ્વમાં 21મી સદીની સૌથી યુવા અને વાસ્તવિક પેઢી માનવામાં આવે છે. ત્યારે તમે તાજેતરમાં જ એક સમાચાર સાંભળ્યા હશે જનરેશન બીટા વિશે. વર્ષ 2025માં જે બાળકોનો જન્મ થશે તેમને બીટા જનરેશન કહેવામાં આવશે. આ બાળકો એવા સમયમાં મોટા થઈ રહ્યા છે જ્યારે દરેક જગ્યાએ ટેકનોલોજી મોટી ભૂમિકા ભજવી રહી છે. હવે એ જ રીતે 1 જાન્યુઆરી 2025માં નવી વસ્તી વિષયક વસ્તી જનરેશન બીટા આ દુનિયામાં પ્રવેશવા માટે તૈયાર છે. 2025થી 2039ની વચ્ચે જન્મેલા લોકોનો તેમાં સમાવેશ થશે. આ જૂથ 2035 સુધીમાં વસ્તીની 16% વસ્તી બની જશે તેવી ધારણા પણ કરવામાં આવી છે.
આમાં ઘણા બાળકો 22મી સદીની શરૂઆતમાં પણ જોઈ શકે છે. વર્ષ 2025થી જન્મેલી પેઢીને જનરેશન બીટા કહેવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો જનરેશન બીટા એ નવી પેઢી છે જે હવે નવા વર્ષની શરૂઆત કરી રહી છે. આશા છે તમને અમારી માહિતી રસપ્રદ લાગી હશે. વધુ માહિતી માટે જોતા રહો Ritam Gujarati.